નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ઉનાળામાં ગુણ કરે અને ખાવાની મજા પડે એવી આજે આપણે કાચી કેરીની ચટણી અને કાચી કેરીનું કચુંબર બનાવીશું. તો લગભગ 2 મિનિટમાં જ આ ચટણી અને કચુંબર જે છે આપણે તૈયાર કરી શકીએ છીએ. ખાવામાં એકદમ ચટપટા અને ટેસ્ટી લાગે છે. ઘરમાં રાખેલા રૂટીન મસાલાથી જ આ ચટણી અને સલાડ જે છે એ બની જાય છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે કાચી કેરીની ચટણી બનાવીશું, જેના માટે મિક્સરના એક વાસણમાં અડધા કપ જેટલી કેરી લેવાની છે. તો અહીં મેં તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે, જેની સ્કીન કાઢી અને આ રીતે નાના નાના પીસીસ બનાવી લેવાના છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર લેવાનું છે. અને કેરીની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે અહીં 3 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. તો ગોળના આ રીતે નાના નાના કટકા કરી લેવાના, ત્યારબાદ જ મિક્સરના વાસણમાં ઉમેરવાના. તો ગોળ ઉમેરવાથી આ ચટણી જે છે એ ખાટી મીઠી લાગે છે. ટૂંકમાં આ ચટણીનો સ્વાદ ખાટો, મીઠો અને તીખો આવે છે, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બધાને કવર કરીને સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. પીસતા સમયે એકાદ ચમચી જેટલા પાણીની જરૂરત પડે તો ઉમેરવાનું, અધરવાઇઝ એમ જ ગ્રાઇન્ડ કરી લેવાનું. આ ચટણીને આપણે ફ્રીજમાં 2થી 3 દિવસ સુધી એરટાઇટ ક્લીન કન્ટેનરમાં સ્ટોર કરી શકીએ છીએ. હવે આપણે કાચી કેરીનું કચુંબર બનાવીશું. તો અગેન અહીં તોતાપુરી કેરીનો જ ઉપયોગ કરેલો છે. જો તમને દેશી કેરીની ખટાશ ગમતી હોય તો એ પ્રમાણે તમે દેશી કેરી પણ લઈ શકો છો. તો અડધા કપ જેટલું કેરીનું છીણ લેવાનું છે. તો છીણ માટે મેં અહીં સ્કીન જે છે એ હટાવી નથી, જો સ્કીન હટાવીને છીણવું હોય તો એમ પણ લઈ શકાય. 1/4 કપ જેટલી ડુંગળી લેવાની છે. તો ડુંગળીને પણ અહીં ઝીણી ઝીણી આ રીતે છીણી લેવાની છે. જો તમને સુધારીને ઉમેરવી હોય નાના નાના પીસીસમાં તો તમે સુધારીને પણ ઉમેરી શકો છો. તો ડુંગળી અને કેરીને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી દઈશું. 1 ટીસ્પૂન જેટલા ઝીણા સુધારેલા ધાણા ઉમેરીશું. 1 પિંચ હિંગ ઉમેરવાની છે. તો ડુંગળી પણ લૂથી બચાવે છે, કેરી પણ ઉનાળામાં લૂથી બચાવે છે. તો આ કચુંબર જે છે એ ખૂબ જ હેલ્ધી છે. પિંચ ઓફ જેટલું હલ્દી પાવડર ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર, લીલા મરચાં સુધારેલા ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને બધાને સરસ રીતે આપણે મિલાવી લઈશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું સિંગ તેલ કાચું જ લીધેલું છે, ગરમ કરીને નથી લીધેલું. તો બધાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમને આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો આ રીતે આપણે કેરીનું અલગ અલગ રીતે સેવન કરી શકીએ છીએ, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી છે. આશા રાખું છું તમને આજની આ રેસિપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.